કેમ છો મિત્રો? ગુજરાતી વ્યાકરણમાં અમુક શબ્દો આપણને બહુ મોટા અને અઘરા લાગે, ખરું ને? પણ આજે આપણે એક એવા જાદુ વિશે શીખવાના છીએ જે ભાષાને એકદમ ટૂંકી અને મજેદાર બનાવી દે છે. અને એ જાદુનું નામ છે સમાસ. તો ચાલો, શબ્દોની આ અનોખી દોસ્તીની દુનિયામાં સફર કરીએ. ચાલો, એકદમ સીધી વાત કરીએ. વિચાર કરો, બોલવામાં શું સહેલું પડે? રસથી ભરેલી રોટલી આપો કે પછી સીધું જ રસ રોટલી આપો? અરે વાહ, બધાને ખબર છે, રસ રોટલી. બસ, આ જ તો છે સમાસનો કમાલ. ઓછા શબ્દોમાં વધુ વાત કહેવાની તાકાત, એ આપણી ભાષાને સ્માર્ટ બનાવે છે. તો આજે આપણે શું શું કરવાના છીએ? પહેલાં તો સમજીશું કે આ સમાસ છે શું, પછી એના મુખ્ય પ્રકારો એટલે કે દ્વંદ્વ, તત્પુરુષ, કર્મધારય, દ્વિગુ અને બહુવ્રીહી ને મસ્ત મજાના ઉદાહરણો સાથે સમજીશું. અરે હા, છેલ્લે તમારા માટે એક જબરદસ્ત ચેલેન્જ પણ છે. તો ચાલો શરૂ કરીએ આપણી સફરનો પહેલો પડાવ. સમાસ એટલે શું? સાચું કહું તો આ બીજું કંઈ નહીં, પણ શબ્દોની મિત્રતા છે. સારું, તો સમાસની વ્યાખ્યા શું છે? એકદમ સિમ્પલ. જ્યારે બે કે તેથી વધુ શબ્દો એકબીજા સાથે હાથ મિલાવીને એક નવો જ શબ્દ બનાવે, જેનો પોતાનો એક ખાસ અર્થ હોય, તેને સમાસ કહેવાય. ખબર છે આ કોના જેવું છે? જાણે કે શબ્દોના લેગો બ્લોક્સ હોય. જેમ આપણે અલગ અલગ ટુકડા જોડીને ગાડી કે ઘર બનાવીએ, બસ એ જ રીતે અહીં શબ્દોને જોડીને એક નવો અર્થવાળો શબ્દ બને છે. ચાલો, હવે સમાસના પ્રકારોની દુનિયામાં એન્ટ્રી કરીએ અને શરૂઆત કરીશું સૌથી સૌથી સહેલા પ્રકારથી, દ્વંદ્વ સમાસ. આને ઓળખવો તો સાવ રમતવાત છે. આનો નિયમ તો એકદમ સરળ છે. દ્વંદ્વ સમાસમાં જે બે શબ્દો જોડાયેલા હોય ને, એ બંને પાક્કા દોસ્તાર જેવા હોય છે. કોઈ મોટું નહીં, કોઈ નાનું નહીં, બંનેનું મહત્વ સરખું. અને જ્યારે તમે જોડાયેલા શબ્દને છૂટો પાડો ત્યારે વચ્ચે કાં તો અને આવી જાય, કાં તો કે આવી જાય. ચાલો, સ્લાઇડ પર જોઈએ. માતા પિતા એટલે શું? માતા અને પિતા. સિમ્પલ. રાત દિવસ એટલે રાત અને દિવસ. ભાઈ બહેન એટલે ભાઈ અને બહેન. અને હા, ત્રણા ચાર, એનો મતલબ થાય ત્રણ કે ચાર. છે ને એકદમ સહેલું? ઓકે, હવે થોડું જાસૂસી કામ કરવાનો સમય છે. આપણો બીજો પ્રકાર છે તત્પુરુષ સમાસ. આમાં આપણે શબ્દો વચ્ચેનો એક છુપાયેલો સંબંધ શોધવાનો છે. તત્પુરુષ સમાસમાં છે ને, એક શબ્દ છુપાઈ જાય છે, એકદમ જાદુગરની જેમ. શબ્દો જેવા કે નો, ની, મા, માટે, આ બધા શબ્દો સમાસ બનાવતી વખતે ગાયબ થઈ જાય છે અને આપણું કામ, એટલે કે વ્યાકરણના જાસૂસ તરીકે, એ છુપાયેલા શબ્દને શોધી કાઢવાનું છે.
ચાલો ઉદાહરણો જોઈએ. રાજમહેલ. કોનો મહેલ? અરે હા, રાજાનો મહેલ. મળી ગયો છુપાયેલો શબ્દ નો. એ જ રીતે વનવાસ. ક્યાં વાસ? વનમાં વાસ. અહીં માં છુપાયેલો હતો. અને દેશભક્તિ એટલે દેશ માટે ભક્તિ. જોયું? દરેક વખતે આપણે એક છુપાયેલા સંબંધને શોધી કાઢ્યો. હવે આપણે એક એવી જોડીને મળીશું જે લગભગ જોડિયા ભાઈઓ જેવી છે, કર્મધારય અને દ્વિગુ સમાસ. આ બંનેમાં એક વાત કોમન છે. બંનેમાં પહેલો શબ્દ બીજા શબ્દની કોઈ ખાસિયત બતાવે છે. આ સ્લાઇડ પરનો તફાવત બરાબર ધ્યાનથી જુઓ, કારણ કે આ જ આખી ગેમ છે. કર્મધારય સમાસમાં પહેલો શબ્દ કોઈ ગુણ બતાવે છે, એટલે કે વિશેષણ હોય છે. જ્યારે દ્વિગુ સમાસની ઓળખ તો એનાથી પણ સહેલી છે. એનો પહેલો શબ્દ હંમેશા, હંમેશા ને હંમેશા એક નંબર જ હોય છે. બસ આટલું યાદ રાખો એટલે પતી ગયું. કર્મધારયના ઉદાહરણો જોઈએ. મહાદેવ. દેવ કેવા? તો કે મહાન એવા દેવ. અહીં મહાન એ દેવની ખાસિયત છે. પછી નરસિંહ. નર કેવા? તો કે સિંહ જેવા નર. અને કાજળ કાળું. કાળું પણ કેવું? કાજળ જેવું કાળું. અને હવે જુઓ દ્વિગુ સમાસ, જે ઓળખવો સૌથી સહેલો છે. નવરાત્રિ. પહેલો શબ્દ શું છે? નવ. ત્રિલોક. પહેલો શબ્દ ત્રણ. પંચવટી. પહેલો શબ્દ પાંચ. જોયું? જ્યાં પણ પહેલો શબ્દ નંબર દેખાય, આંખ બંધ કરીને કહી દેવાનું કે આ તો દ્વિગુ સમાસ છે. સારું, અત્યાર સુધી બધું સહેલું લાગ્યું ને? હવે આવે છે સમાસનો કિંગ, બહુવ્રીહી સમાસ. આ થોડો ટ્રિકી છે, પણ એટલો જ મજાનો છે. આને આપણે ત્રીજા અર્થનો કોયડો કહી શકીએ. અહીંયા જ ખરી મજા છે. બહુવ્રીહી સમાસમાં બે શબ્દો ભેગા થાય, પણ વાત એ બંનેમાંથી એકેયની ના કરે. એ તો કોઈ ત્રીજી જ વ્યક્તિ કે વસ્તુ તરફ ઇશારો કરે છે. જાણે બે મિત્રો મળીને કોઈ ત્રીજા મિત્ર વિશે આપણને કંઈ કહી રહ્યા હોય. ચાલો ઉદાહરણથી સમજીએ એટલે તરત સમજાઈ જશે. આ ઉદાહરણ જુઓ, બધું પાણી જેવું સાફ થઈ જશે. શબ્દ છે ચક્રપાણી. આનો મતલબ ખાલી ચક્ર નથી કે ખાલી પાણી એટલે કે હાથ પણ નથી. આનો મતલબ છે એ વ્યક્તિ જેના હાથમાં ચક્ર છે. અને જેવું આપણે આ બોલીએ, આપણા મગજમાં તરત જ કોણ આવે? ભગવાન વિષ્ણુ. જોયું? શબ્દોએ ઇશારો કોઈ ત્રીજા તરફ જ કર્યો. ચાલો ફટાફટ બીજા ઉદાહરણો જોઈએ. નીલકંઠ એટલે કે જેનું કંઠ નીલું છે તે કોણ? ભગવાન શિવ. દશાનન એટલે જેને દસ મુખ છે તે કોણ? રાવણ. અને ગજાનન એટલે જેનું મુખ ગજ જેવું છે તે કોણ? આપણા સૌના લાડીલા ગણપતિ દાદા. દરેક શબ્દ એક ખાસ ઓળખ બની જાય છે. ચાલો, આપણે ઘણું બધું શીખી લીધું. હવે ગેમ રમવાનો ટાઈમ. તમે બધા હવે વ્યાકરણના ડિટેક્ટિવ છો અને આ રહ્યો તમારો આજનો કેસ.
ચાલો, તમારી જાસૂસીની કસોટી કરીએ. સ્ક્રીન પર જે શબ્દો છે એને ધ્યાનથી જુઓ. વિડિયોને અહીં જ રોકી દો અને તમારી નોટબુકમાં આ શબ્દો કયા સમાસના છે તે શોધી કાઢો. તૈયાર? અને આ રહ્યા બીજા થોડાક શબ્દો તમારી ચેલેન્જ માટે. મને પૂરો વિશ્વાસ છે કે તમે બધા જ સાચા જવાબ શોધી લેશો. તમારા જવાબો નીચે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો હવે તમે સમાસના એક્સપર્ટ બની ગયા છો. હવેથી જ્યારે પણ કોઈ ચોપડી વાંચો, સમાચાર જુઓ કે કોઈની સાથે વાત કરો, ત્યારે આ સમાસને શોધવાનો પ્રયત્ન કરજો. તમને ખબર પડશે કે આપણી ગુજરાતી ભાષા કેટલી મજેદાર અને સ્માર્ટ છે. બસ, તો આસપાસ જોતા રહો અને શીખતા રહો. મળીએ ફરી.